નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝના લાઈવમાં આપ તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આપ તમામને ખબર જ છે કે 7મી જાન્યુઆરીના રોજ જે મેરેથોન યોજાવા જઈ રહી છે, આ વખતે 11મી આવૃત્તિ છે. તમામ પ્રકારની જે માહિતી છે સ્પાર્કના માધ્યમ દ્વારા તમારા સમક્ષ પહોંચાડવામાં આવે છે. તેવી જ રીતે આજરોજ જે ઓન રૂટ સ્ટેજીસ હોય છે તેના વિશેની ખાસ વાતચીત કરવા માટે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં હાલ જે મેમ્બર ખાસ ઉપસ્થિત છે, ખાસ કરીને નિર્જા મેમ, રિંકી ચોકસી મેમ તેમજ અજય સર સ્પાર્કના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. પહેલાં તો આપ તમામનું હાર્દિક સ્વાગત છે સ્પાર્કના સ્ટુડિયોમાં. અને જેમ મેં જણાવ્યું એમ કે તમામ જે માહિતી છે તે આપવામાં આવી છે અને આજ તમે ઓન રૂટ સ્ટેજીસ વિશે વાત કરવા આવ્યા છો, તો શું કહેશો દર્શકોને, શું છે ઓન સ્ટેજ રૂટ્સ અને શું આયોજન કરવામાં આવ્યું છે?
હું નિર્જા શાહ, છેલ્લા 7 વર્ષથી વડોદરા મેરેથોન સાથે જોડાયેલી છું. On route stages basically awareness અને એન્ટરટેનમેન્ટ સ્ટેજીસ હોય છે. 30 જેટલા સ્ટેજીસનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, જે ઓન રૂટ જે રનર્સ હશે તે લોકોને એન્ટરટેનમેન્ટ કરતું હશે ને જુદી જુદી રીતનું અવેરનેસ પ્રોગ્રામ્સ બતાવતું હશે.
જી, 11મી આવૃત્તિ છે. સતત છેલ્લા ઘણા વર્ષોથી આ મેરેથોનનું આયોજન કરવામાં આવે છે, તેમજ ઘણા બધા જે પાર્ટિસિપેન્ટ છે તે લોકો દ્વારા પાર્ટિસિપેટ પણ કરવામાં આવ્યું છે અને ખાસો ઉત્સાહ તમામ જે સંસ્કારી નગરી Vadodara ના જે લોકો છે તે દર્શાવી રહ્યા છે. દર વર્ષે આયોજન થાય છે અને આ વખતે તો લાખોની માત્રામાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે તેવી માહિતી પણ મળી રહી છે. તમામ લોકો ઉત્સાહભેર ભાગ લે છે, ત્યારે તેમાં ઇન્વિટેશન કહી શકાય કે તમામ લોકો ઉપસ્થિત રહે છે, તો કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે, શું છે આયોજન સમગ્ર?
હા, ઇન્વિટેશનમાં તો એકચ્યુઅલી જેટલા પોલિટિશિયન્સ હોય, સ્કૂલ્સ હોય, રિલિજિયસ હેડ્સ હોય, આર્મીમાંથી હોય, એટલે જેટલા એનજીઓઝના હોય એ બધા હેડ્સને ઇન્વિટેશન આપવામાં આવતું હોય છે.
જી.
અને એ લોકોને પ્રાયર એટલે પહેલેથી ઇન્વાઇટ, પહેલાં તો ઇન્વાઇટ કરી જ દીધા હોય છે, પણ ત્યાર પછી એક બધાને ઇન્વિટેશન આપવામાં આવતું હોય છે.
જી, ખાસ કરીને તમામ લોકો આપણા Vadodara શહેરના મેયર છે ને એ બધા તો ઉપસ્થિત ખાસ રહેવાના જ છે.
હા, એ બધા અને સ્પોન્સર્સ પણ હોય અમારા એટલા માટે.
જી, તમામ જે દર વખત આયોજન કરવામાં આવે છે અને ખાસ ઉત્સાહથી તમામ લોકો જે ભાગ લેતા હોય છે. સંસ્કારી નગરી Vadodara ના યુવાનો તો એમ પણ જે કહી શકાય કે આજના યુવાનો પોતાની ફિટનેસ પર ખૂબ જ ધ્યાન આપતા હોય છે અને ખાસ કરીને આ એક એવો મોકો છે જેમાં આપણી પ્રેઝન્ટ કરી શકાય, રિપ્રેઝેન્ટ કરી શકાય, કારણ કે જે આ મેરેથોન છે જે મોસ્ટ ફેવરેબલ ને મોસ્ટ લવેબલ મેરેથોન હોય ને એમાં આપણા Vadodara ની આ મેરેથોનને એક સ્થાન મળ્યું છે, તો આપણા Vadodara ના તમામ યુવાનો માટે, તમામ લોકો માટે ખૂબ જ ગર્વની વાત છે. અને વાત કરવામાં આવ્યા ઓન રૂટ સ્ટેજીસ, તો ખાસ જે આ ફન રન ફન થતું હોય છે, જે લોકોને પ્રોવાઈડ કરવામાં આવતું હોય છે, તો સર આપ શું કહેશો એ વિશે?
મારું નામ અજય પ્રજાપતિ છે. હું છેલ્લા 12 વર્ષથી વડોદરા મેરેથોનમાં જોડાયેલો છું. મારું કામ દર વર્ષે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં હોય છે. જેમ કે આ વર્ષે ડિપાર્ટમેન્ટમાં મારું કામ છે ઓન રૂટ સ્ટેજીસનું, જેમાં સ્કૂલોમાં એક્ટિવિટીઝ કરીને સ્કૂલના સ્ટેજીસને અમારે અહીંયા જોડાવતા હોઈએ છીએ અને સ્કૂલવાળા છોકરાઓ જે હોય છે એ અલગ અલગ પરફોર્મન્સ કરતા હોય છે.
જી, ઓન રૂટ સ્ટેજીસનું જે આ કામ તમને આપવામાં આવ્યું છે, તમે બધા જ જે હેન્ડલ કરી રહ્યા છો, તો કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ સુવિધાઓ કરવામાં આવી છે, કે કાં તો પછી એવું કહી શકાય કે કયું શું નવું લાવવામાં આવી રહ્યું છે?
જેમ કે એમાં દર વખતે ફૂડનું હોય છે, અલગ અલગ સ્પોન્સર છે જે ડ્રિંક, કોલ્ડ ડ્રિંક્સ છે આપતા હોય છે, એનર્જી ડ્રિંક આપતા હોય છે, ફ્રૂટ્સ આપતા હોય છે, વેજીટેબલ્સ આપતા હોય છે, અમુક અમુક ગ્રીન જ્યુસ પણ આપતા હોય છે. એમ દર વખતે એ લોકો જેમ કે ફ્રી વોટર છે એમ આપતા હોય છે એ લોકો.
જી, અને આ મેરેથોનમાં ગયા વર્ષે પણ 95,000થી વધુ લોકો જે જોડાયા હતા અને આ વખતે પણ 1 લાખથી વધુની જે એક્સપેક્ટેશન છે રાખવામાં આવી છે. દર વર્ષે ખાસ આયોજન કરવામાં આવે છે અને તમામ લોકો પાર્ટિસિપેટ કરતા હોય છે. મેમ, તમે શું કહેશો? દર વર્ષે આયોજન કરવામાં આવે છે, તમે જોડાયેલા છો મેરેથોનમાં શરૂઆતથી, તો શું કહેશો, શું પ્રતિભાવ મળશે આ વખતે, કેવી એક્સપેક્ટેશન રાખી છે?
જી. હા, એટલે હું નો ડાઉટ હું પણ 11 વર્ષથી જોડાયેલી છું વડોદરા મેરેથોન સાથે. સોરી, હું મારું નામ બોલવાનું ભૂલી ગઈ, રિંકી ચોકસી છું હું. હા, દર વર્ષે બધાનો ઉત્સાહ પણ બહુ જ હોય છે અને એટ the same time લોકો એ લોકોની પ્રેક્ટિસ પણ, એ લોકો પ્રેક્ટિસ કરતા હોય ને એ લોકો પરથી અમને થાય કે ઓ, એટલે આ બધા આ વખતના પાર્ટિસિપન્ટ્સ છે અમારા, રાઈટ? એટલે લોકો પ્રેક્ટિસ 6 મહિના પહેલાંથી પ્રેક્ટિસ ચાલુ કરે, કારણ કે હાફ મેરેથોન કે ફૂલ મેરેથોન માટે 6 મહિનાની પ્રેક્ટિસ હોવી બહુ જરૂરી છે. સો આ વખતે પણ એટલો જ ઉત્સાહ દેખાય છે જેટલું પહેલી વખતમાં જેટલો ઉત્સાહ હતો. ત્યારે રજિસ્ટ્રેશન આટલું બધું નહોતું ને આ વખતથી છેલ્લા 2-3 વર્ષથી સરસ રજિસ્ટ્રેશન થતું હોય છે, તો અમને લોકોને કામ કરવાનો પણ ઉત્સાહ વધી ગયો છે.
અને કહેવાય ને, ગર્વની વાત છે આપણી Vadodara ની મેરેથોનને ટોપ 10માં સ્થાન મળે અને આટલી બધી માત્રામાં જ્યારે લોકો પણ જોડાતા હોય છે, તમામ સંખ્યા જે પણ મેં જેમ આગળ પણ વાત કરી, ગયા મેરેથોનમાં પણ 95,000થી વધુ લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું.
બહુ જ ગર્વની. ટોપ 10માં સ્થાન મળ્યું છે.
આ વર્ષે પણ એટલો જ ઉત્સાહ તમામ લોકોમાં દેખાઈ રહ્યો છે. વિદ્યાર્થી હોય કે પછી દિવ્યાંગ લોકોની આપણે વાત કરીએ કે કોઈ પણ, બધા જ લોકો જોડાય છે. તો મેમ, શું કહેશો એના વિશે?
અમારી કેટેગરીઝ હોય છે, કિલોમીટર્સની કેટેગરીઝ. આપણે જો ફૂલ મેરેથોનથી ચાલુ કરીએ તો એ 42 કિલોમીટર્સ હોય છે. પછી હાફ મેરેથોન 21 એટલે 21 કિલોમીટર, પછી 10 કિલોમીટરનું હોય છે, 5 કિલોમીટર હોય છે, 1 કિલોમીટર દિવ્યાંગ રન માટે હોય છે અને જે 5 કિલોમીટર છે એને ફન રન કહે છે. પહેલાં અત્યાર સુધીમાં એ ટાઈમ રન તરીકે નહોતું ગણાતું, આ વખતથી એને ટાઈમ રનમાં ગણતરી થાય છે.
જી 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 આપ શું કહેશો ઓન સ્ટેજીસ વિશે? કેવો લોકો તરફથી પ્રતિસાદ મળી રહ્યો છે અને કેવો દર વખત મળે છે?
બહુ જ સારો હોય છે. લોકો જે દોડતા હોય છે ફન રન, એ લોકોને ખૂબ મજા આવે છે. સ્કૂલ રજિસ્ટ્રેશન હજી પણ ખુલ્લા છે. હું દરેક વિદ્યાર્થીને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ તમે લોકો અંદર રજિસ્ટર કરો, તમને બહુ જ મજા આવશે ને તમે નેક્સ્ટ મેરેથોનની રાહ જોશો.
જી સર, આપ શું કહેશો? તમે ક્યારેથી જોડાયા છો આ મેરેથોનમાં અને દર અચ્છા, તો કેવો પ્રતિસાદ અને જનતાને શું કહેશો?
મને છેલ્લા 12 વર્ષ થઈ ગયા છે.
અત્યારે તો વિદ્યાર્થીઓ માટે રજિસ્ટ્રેશન ઓપન છે, પરંતુ તમામ જે કેટેગરીના છે એ બધાએ તો રજિસ્ટ્રેશન કરી દીધું છે, તો એ લોકોને શું કહેશો, કેવું ક્રેઝ રહેશે?
એમની માટે પણ કદાચ 1-2 દિવસમાં મળશે એમને રજિસ્ટ્રેશન કરવા માટે. મે બી કદાચ 1st 2nd જાન્યુઆરી એમને મળી શકે છે, કેમ કે દર વખતે થતું જ હોય છે.
રીઓપન?
1-2 દિવસ તો અમે વિન્ડો ઓપન કરીએ જ છીએ એની માટે.
અચ્છા, એટલે ફરી રીઓપન થઈ શકે છે પહેલી?
હા, થઈ શકે છે.
ઓકે, તો જે પણ જોડાવા માંગતા હોય, રજિસ્ટ્રેશન આમ તો કરી જ દીધું હશે કારણ કે તમામ ઉત્સાહી જનતા છે, પરંતુ જો રહી ગયું હોય, અત્યારે વિદ્યાર્થીઓ માટે ચાલુ છે, પરંતુ જો તમારે પાર્ટિસિપેટ કરવું હોય તો ફરી ઓપન થઈ શકશે સાઇટ, તો તમારે જો નોંધાવવું હોય તો તેના પર વેબસાઇટ પર ખબર પડી જશે ને?
વેબસાઇટ પર ખબર પડી જશે.
થ્રુ વેબસાઇટ તમે રજિસ્ટ્રેશન.
થ્રુ વેબસાઇટ, થ્રુ ઇન્સ્ટાગ્રામ તો ખબર પડી જશે.
ઓકે, અને અંતમાં શું કહેશો તમે?
બસ એ જ કે આવો અને અમારી જોડે સાથે સહકાર આપો અને એન્જોય કરો.
એન્જોય કરો. જી જી, મેમ, આપ શું કહેશો?
જી, આવો, તમારી હેલ્થનું એટલે ધ્યાન પણ રાખો અને એટ the same time અમારી સાથે મજા કરો.
જી.
તમને બધાને 7મી જાન્યુઆરીએ મળીશું. તમારી ખૂબ ખૂબ દિલથી અમે રાહ જોઈશું.
જી, મેરેથોન રિલેટેડ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ દ્વારા રોજ માહિતી આપવામાં આવે છે. અનેક આગળ પણ બ્રાન્ડ એમ્બેસેડર હોય કે પછી શિક્ષણવિદ જે હતા એમની સાથે પણ વાત કરી, તેમજ ફ્રન્ટ રનર સાથેની પણ માહિતી પુરવાર કરી. ત્યારે આજરોજ ઓન સ્ટેજ જે રૂટ છે તેના દ્વારા જે માહિતી આપવામાં આવી, તો આપ તમામનો ખૂબ ખૂબ આભાર સ્પાર્કમાં જોડાવા બદલ. અને તમામ લોકો જેમ તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ફરી સાઇટ ઓપન થઈ શકે છે ને તમારે જો રજિસ્ટ્રેશન કરાવવાનું હોય તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. થ્રુ વેબસાઇટ તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. અત્યારે હાલ વિદ્યાર્થીઓ માટે ચાલુ છે અને કહેવાય ને કે સંસ્કારી નગરી Vadodara માટે ખૂબ જ ગૌરવની વાત છે. 7મી જાન્યુઆરીના રોજ આ મેરેથોન યોજાવાની છે, 11મી આવૃત્તિ છે અને તમામ લોકો જે ખૂબ જ એક્સાઇટેડ છે અને આપ પણ એક્સાઇટેડ હશો, તો બસ 7 જાન્યુઆરીની રાહ જોવામાં આવી રહી છે. ખાસ કરીને તમામ લોકો પણ ઉપસ્થિત રહેવાના છે અને આવી જ રીતે સ્પાર્કના માધ્યમ થકી તો બધી જ માહિતી તમારા સુધી પહોંચાડવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર આપ દર્શકોનો પણ અમારા લાઈવમાં જોડાવા બદલ. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું આરતી, સ્પાર્ક Today News માટે.